જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. તો ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે માલ લઈને વાડીએ જવું હતું, પણ અત્યારે તમે જોઈ શકો છો વરસાદ અત્યારે ફૂલ ચાલુ છે, તો એટલા માટે થઈને આપણે માલને વાડીએ નથી લઈ ગયા. અહીંયા આપણે બાંધીને નિરણ નાખશું આજે, કેમ કે સવારનો સાટા હતા ને અત્યારે તો વરસાદ થોડોક વધી ગયો છે, એટલા માટે થઈને આપણે માલને નથી લઈ ગયા વાડીએ. તમે અત્યારે જોઈ શકો છો વરસાદ પણ સારો મિત્રો આવી રહ્યો છે. મિત્રો, આમ તમે જોઈ શકો છો બધું અત્યારે ઘનઘોર થઈ ગયું છે. તો આપણે આજે માલને ઘેર રાખ્યા છે ને અત્યારે હવે વરસાદ બંધ રહે એટલે નિરણ લઈ આવીશું. ને આ જોઈ શકો છો એક ખેપ તો મારી દીધી છે, હજી એક ખેપ મારી દઈશું એટલે વાંધો ન આવે આખા આખા દિવસ. અને મિત્રો, અત્યારે વરસાદ પણ બહુ સારો છે. લાઇટ વહી ગઈ હતી તો લાઇટ આવી ગઈ છે.
વરસાદ વરસાદ આવી ગયો વાડીઓ વધારે બહુ વરસાદ.
હે જો પાછી વહી ગઈ. હા, વરસાદ જરીક થાય તો લાઇટ કવરાવે, કાપી નાખે તરત જ. તો આ વિડીયોમાં બન્યા રહ્યો. હાલો તો હવે ચા પાણી પી લે, ચા બનાવી નાખું મારા મમ્મી.
હા હા, આમ રાખેલો ઉતાર નાખ. ફક્ત એમ ન પડે, એમ તો લાંબો.
પછી ખબર પડે ને પાછો આવે. ગાંડી ગીર એટલે ગીર હો ભાઈ, કાણેક નેસ.
કઈ ઘટે નહીં.
અહીંયા તો પેલા તો હાલવામાં ધ્યાન રાખવું પડે એમ છે. પાડો ઉતારીને હવે હું ને સાગરભાઈ ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. મારે ભરતભાઈનો પાડો ઉતારવાનો હતો અહીંયા. તો કાણેક નેસ આવી ગયા છે આપણે.
પરેશભાઈ સામે ચાલ્યા જાય છે,
પાડો લઈને નેહાડા કેમ પણ
એની સાથે ઓઘડભાઈ ચાલ્યા જાય છે.
ઓગળભાઈ.
ઓઘડભાઈ
હા, નજારો તો એમ કઈ ઘટે જ નહીં ગીરનો. તો આગળ જોઈ શકો છો તમે કાણેક નેસની ભેહું હાલી જાય છે. પણ આ ગારો તો જો, ગારો તો જો. આ
ધીરે ધીરે ચાલવું પડે ને તો લપસીને જાય સીધા નેરામાં.
કાણેક ભેંસની ભેંસો હો ભાઈ, કઈ ઘટે નહીં. કેટલી ભેંસ હોય પણ બધા પાસે એટલી એટલી હો.
તમે જોઈ રહ્યા છો પાણીનો પ્રવાહ.
અને આ જોગ ઉપર આપણે ફાઇનલી પાડો ઉતાર્યો છે.
તો આવી રહી છે
આવી રહી છે હવે ભેંસો હો ભાઈ.
જંગલમાં ચડીને,
નેરું કેમ છે પણ
કઈ ઘટે નહીં.
કેટલા નેહ છે અહીં કાણેક ના ભાઈ.